Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પ્રોટીન અને વિટામિનથી ભરપૂર મગની દાળનો નવો નાસ્તો બનાવીશું. તો આ નાસ્તો એકદમ સરળ અને સહેલી રીતથી ઝટપટ બની જાય છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો. તો ચાલો આ મગની દાળનો નવો નાસ્તો બનાવવાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હેલ્ધી, સુપર ટેસ્ટી અને ક્રિસ્પી મગનો નવો નાસ્તો બનાવવા માટે મેં છે ને મગની દાળ લીધી છે, આ ફોતરાવાળી. તો આ દાળ છે ને મેં 1 કપની આસપાસ લીધી છે. તો આ દાળને છે ને આપણે પલાળી બે પાણીએ ધોઈ નાખશું ને પછી પલાળી દઈશું. તો દાળ છે ને મેં બે પાણીએ ધોઈ અને 5 કલાક માટે પલાળીને રાખી દીધી હતી. તો આ દાળનો દાણો છે ને એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે, આસાનીથી કપાઈ જાય છે. તો આપણી એકદમ સરસ દાળ પલળી ગઈ છે. તો આ દાળમાં આપણે નવો નાસ્તો બનાવવાનો છે. તો આને મિક્સર જારમાં પાણી કાઢીને પીસી લઈશું. મેં છે ને મિક્સરનો જાર લીધો છે અને આ દાળ ઉપરનું જે પલાળેલું પાણી હતું ને એ બધું હટાવી દીધું. અને આમાં છે ને આપણે પીસવા માટે જો જારવું પડે ને તો આપણે ચોખ્ખું પાણી એડ કરવાનું. અને એક આપણે આદુનો ટુકડો અને 3 લીલા મરચાં એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરી દઈશું પીસવામાં જ. અને ઉપરથી થોડું ચોખ્ખું પાણી એડ કરશું અને સરસ મજાનું પીસી લઈશું. આપણે મગની દાળ અને આદુ મરચાં એકદમ સરસ પીસાઈ ગયા છે અને જો એકદમ સ્મૂધ આપણે પીસી લીધું છે. તો આપણે આ ખીરું તૈયાર કર્યું છે ને એને આપણે મિક્સી બાઉલમાં લઈ લઈશું. આ નાસ્તાનું ક્રિસ્પી ટેક્સચર દેવા માટે આપણે થોડો રવો એડ કરશું. આ 2 થી 3 ચમચી જેટલો રવો છે અને સ્વાદ અનુસાર નિમક અને એકદમ સરસ મિક્સ કરી લેશું આપણે. આપણો રવો નાખ્યો છે ને એ સરસ મજાનો ફૂલાઈ જાય ને એના માટે 2 મિનિટ ઢાંકી દઈશું. તો આપણું ખીરું છે ને એને ખોલીને ચેક કરી લઈએ.
તો થોડું ઘાટું થઈ ગયું છે, આપણે થોડું પાણી એડ કરશું. તો આપણે આ 2 ચમચી જેટલું પાણી છે તેને એડ કરીએ અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આપણું ખીરું તૈયાર છે. તો આમાંથી આપણે સરસ મજાના પતલા એવા ઢોસા મગની દાળના ઉતારશું. ઉપરથી થોડું તેલ સ્પ્રેડ કરશું અને કેપ્સિકમ, થોડા ટમેટાના ટુકડા અને થોડી આપણે ડુંગળી એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરશું. ઉપરથી છે ને આપણે થોડો મસાલો સ્પ્રિંકલ કરીશું. એમાંથી લાલ મરચું, ચાટ મસાલો અને સંચર પાવડર લીધો છે. એ ત્રણેયને છે ને મિક્સ કરી લીધું છે. તો એ મસાલો ઉપર એડ કરવાથી સ્વાદ બહુ સરસ લાગે છે આનો. ઉપરથી છે ને આપણે ચીઝ એડ કરશું. હવે ચીઝ છે ને મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે 2 મિનિટ ચડવા દઈશું. હવે અવાજ નથી. આપણું છે ને ચીઝ સરસ મેલ્ટ થઈ ગયો છે અને આપણો ઢોસા પણ એકદમ સરસ ચડી ગયો છે. આ રીતે આપણે એક બીજો સાદો પ્લેન પણ આપણે ઢોસો બનાવી લઈએ. ઉપરથી આપણે થોડું તેલ સ્પ્રેડ કરશું. તમે આ તેલની જગ્યાએ બટર પણ લઈ શકો. અને આ ઢોસો આપણે સાદો પ્લેન જ રાખવાનો છે. તો એમાં જે આપણે મસાલો બનાવ્યો છે ને એ આપણે એડ કરશું આ રીતે ઉપરથી.
હવે આ ઢોસો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, તો આને આપણે બહાર લઈ લઈશું. હેલ્ધી અને સુપર ટેસ્ટી આપણે મગનો નાસ્તો એકદમ સરસ બનાવ્યો છે. તો તમે સવારમાં બાળકોને લંચ બોક્સમાં પણ આ રીતે આપો તો એ આસાનીથી ખાઈ શકે. જો મારી આ મગની દાળની ઢોસાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારો આ નવો નાસ્તો તમને કેવો લાગ્યો. Thank you.